અમદાવાદમાં પ્રદૂષિત પાણી-કાળઝાળ ગરમીના કારણે અમદાવાદમાં એક મહિનામાં પાણીજન્ય રોગના 2000થી વધુ કેસ. એપ્રિલ મહિનામાં વટવા વોર્ડમાં ઝાડા ઉલટીના 166, ઠક્કરબાપાનગર વોર્ડમાં 155 કેસ નોંધાવા પામ્યા. વિદ્યાર્થીઓની આતુરતાનો અંત. ગાંધીનગર જિલ્લાનું ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું 81.60% પરિણામ જાહેર. 25 વિદ્યાર્થીઓએ A1 grade હાંસલ કર્યો. ચૂંટણી પૂરી થતાં જ બુટલેગરો સક્રિય. વડોદરા આમલીયારા પાસેથી પ્લાસ્ટિકના દાણાની આડમાં લઈ જવાતો 3.83 લાખનો દારૂ ઝડપાયો. 38 લાખનું દેવું ભરનાર માતા પિતાને જ ભૂલી ગયો. સુરતમાં કેનેડા ગયેલા પુત્ર પુત્રવધુની નિષ્ઠુરતાએ માતા પિતાને જીવ ટૂંકાવવા મજબૂર કર્યા. મૃતકે 7 પાનાની સુસાઇડ not લખી. 38 લાખનું દેવું ભરનાર માતા પિતાને જ ભૂલી ગયો. સુરતમાં કેનેડા ગયેલા પુત્ર પુત્રવધુની નિષ્ઠુરતાએ માતા પિતાને જીવ ટૂંકાવવા મજબૂર કર્યા. મૃતકે 7 પાનાની સુસાઇડ not લખી. 38 લાખનું દેવું ભરનાર માતા પિતાને જ ભૂલી ગયો. સુરતમાં કેનેડા ગયેલા પુત્ર પુત્રવધુની નિષ્ઠુરતાએ માતા પિતાને જીવ ટૂંકાવવા મજબૂર કર્યા. મૃતકે 7 પાનાની સુસાઇડ not લખી.